ધોરણ 11 ઇકો એના આઈએમપી પ્રશ્નો જોવાના છે. ખૂબ જ અગત્યના વિડીયો છે અને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ, એટલે અર્થશાસ્ત્રની અંદર તમે આટલી તૈયારી કરો ને તો સારા એવા માર્ક્સ મેળવી શકો. સૌપ્રથમ વાત કરીએ આપણે વિભાગ એ અને બી, એટલે કે સેક્શન એ અને બી માટે શું તૈયાર કરવાનું. તો સેક્શન એ અને બી માટે એમસીક્યુ ટેક્સ્ટબુકના તૈયાર કરી લેવાના 10 માર્ક્સ અને વન લાઇનર ટેક્સ્ટબુક, એટલે કે નવનીતમાંથી અને ટેક્સ્ટબુકમાંથી જ આ પ્રશ્નો પૂછાશે, નવનીતના સ્વ અધ્યયનના પર તૈયાર કરી લેવાના. અને જો સૌથી સારી તૈયારી કરવી હોય તો એના માટેના બંને વિડીયો આપણે બનાવેલા છે, 100 વન લાઇનર અને 100 એમસીક્યુ, એ જોઈ લેજો. એના માટેના વિડીયો તમે આગળ જોઈ શકશો, આપણા વિડીયો સેક્શનની અંદર પણ મળી જશે અને પ્લેલિસ્ટની અંદર પણ સ્ટાન્ડર્ડ 11 એન્યુઅલ મોસ્ટ આઈએમપી માટેનું સેક્શન બનાવેલું છે પ્લેલિસ્ટ, એ પણ તમે જોઈ શકો. સેક્શન બીની વાત કરીએ પછી સી આવે તો સીમાં કુલ તમને 8 પ્રશ્નો પૂછવામાં આવશે અને 8 પ્રશ્નોમાં દરેક પ્રશ્નોના 2 ગુણ રહેશે, એટલે 8 દુ 16 માર્ક્સનો આ વિભાગ થશે. 8 પ્રશ્નો દરેકના 2 ગુણ, એટલે આ વિભાગ કેટલા માર્ક્સનો થવાનો છે? 16 માર્ક્સનો. ત્યાર પછી વાત કરીએ સેક્શન સીની અંદર 2 પ્રશ્નો એવા હશે જેમાં અઠવા આપવામાં આવશે, 2 પ્રશ્નો એવા હશે જેની અંદર તમને અઠવા પણ આપવામાં આવશે. 25 નંબરનો પ્રશ્ન હશે, એની અંદર અઠવા મળશે, 25 નંબરનો જ પ્રશ્ન. ત્યાર પછી 26 નંબરનો પ્રશ્ન હશે, એમાં અઠવામાં પણ 26 નંબરનો જ પ્રશ્ન હશે, એટલે 25ના અઠવામાં 25 અને 26ના અઠવામાં 26. 25 બેમાંથી કોઈ એક લખવાનો અને 26માં પણ બેમાંથી કોઈ એક લખવાનો. સેક્શન સીની અંદર ક્યાંથી પૂછાશે? તો 2, 3, 4, 5, 6 અને 8 આટલા ચેપ્ટરમાંથી પૂછવામાં આવશે. તમે કહેશો કે અહીંયા ચેપ્ટર 6 જ છે અને પ્રશ્ન તો 8 પૂછવાના, તો 2 ચેપ્ટર એવા છે જેની અંદર 2 પ્રશ્નો પૂછવામાં આવશે. જોઈએ આપણે પહેલો પ્રશ્ન, આર્થિક અભ્યાસમાં માહિતીની રજૂઆત કેટલા પ્રકારે થાય છે? બીજો પ્રશ્ન, ટકાઉ વસ્તુઓના અર્થ ઉદાહરણ આપી સમજાવો. ત્રીજો પ્રશ્ન, માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની રીતોના નામ આપો. અને ચોથો પ્રશ્ન, વ્યક્તિગત પુરવઠો એટલે શું? આ 4 પ્રશ્નો લખી લેજો અથવા સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી કરીને આપણે આગળના પ્રશ્નો જોઈએ. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે પાંચમો પ્રશ્ન, બજાર પુરવઠો એટલે શું? સરેરાશ આવક ઉદાહરણ આપી સમજાવો. ખૂબ જ અગત્યનો આ સવાલ. ઇજારાના સંદર્ભમાં પેઢી એ જ ઉદ્યોગ સમજાવો. આ પ્રશ્ન તૈયાર કરી જ લેવાનો. અને આઠમો પ્રશ્ન છે, ભારત ખેતી પ્રધાન દેશ છે, આ વિધાન સમજાવો. 8 પ્રશ્નો પૂછાવાના છે, 8 થયા, હજુ આગળ ચાલીએ.
9 નંબરનો પ્રશ્ન, ઉદારીકરણના લાભ જણાવો. પુરાંતવાળા અંદાજપત્રના ફાયદાઓ જણાવો. એસજીએસટી અને આઈજીએસટીનું પૂરું નામ આપો. શ્રમના ગૌરવ વિશે ગાંધીજીના વિચારો જણાવો. ટોટલ 12 પ્રશ્નો થયા. આગળ ચાલીએ હજુ. એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર વચ્ચેનો તફાવત. વસ્તુ અને સેવાનો અર્થ ઉદાહરણ આપી સમજાવો. વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિનો અર્થ આપો. આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો, એકદમ આઈએમપી પ્રશ્ન ગણાવી શકાય, એટલે તૈયાર કરી લેવાનો. અને પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુ એટલે શું? 16 પ્રશ્ન થયા. ત્યાર પછી આગળ ચાલીએ. જથ્થો અને પુરવઠો તફાવત સ્પષ્ટ કરો. અલભ્ય વસ્તુઓ, જે અલભ્ય વસ્તુઓ છે એને પુરવઠાનો નિયમ સાથે લાગુ પડતો નથી એની વાત છે. કુલ ખર્ચ અને કુલ આવકનો અર્થ અને સરેરાશ ખર્ચ એટલે શું, ઉદાહરણ આપો. 20 પ્રશ્નો થયા. આગળ ચાલીએ. કિંમત ભેદભાવનો અર્થ આપો. વિમૂડીકરણનો અર્થ આપી તેના પ્રકારો જણાવો. કેટલીક વાર આ પ્રશ્નો આપણને ડી ને ઈમાં પણ પૂછી શકે, એટલે જરૂર નથી કે અહીંયા જ પૂછાય. એમઆરટીપી એક્ટનું પૂરું નામ અને એમઆરટીપી કાયદો શા માટે ઘડવામાં આવ્યો હતો? 25 નંબર, બજાર માંગ એટલે શું? સમયનો ટૂંકો ગાળો એટલે શું? કિંમત ભેદભાવનો અર્થ સમજાવો. વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ સમજાવો. અને પુરાંતવાળા અંદાજપત્રના ફાયદા, ખૂબ જ અગત્યનો સવાલ, તૈયાર કરી જ લેવાનો. ત્યાર પછીનો પ્રશ્ન છે, કૌટિલ્યના મતે શહેરનો વિકાસ કેવી રીતે કરવો જોઈએ? અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ, ખાનગી અને જાહેર વસ્તુનો તફાવત તૈયાર કરી લેવાનો. ઉત્પાદનના સાધનના સંદર્ભમાં શ્રમનો અર્થ આપો. ટોટલ 32 પ્રશ્ન થયા. ત્યાર પછી આગળ જોઈએ, પ્રોફેસર માર્શલના સંદર્ભમાં સંપત્તિનો અર્થ, ગિફન વસ્તુ એટલે શું અને માંગના અપવાદો જણાવો. ટોટલ 35 પ્રશ્નો થઈ ગયા. અને આ જે પ્રશ્નો છે 35, એ 35એ 35 પ્રશ્નો તૈયાર કરી લેજો. એમાંથી જ તમને 8 પ્રશ્નો જોવા મળશે, એટલે બહુ મુશ્કેલી નહીં થાય. કેટલાક પ્રશ્નો એવા છે જે આપણે કીધું મેં આઈએમપી આઈએમપી, એટલા પણ કરો ને તો પણ વાંધો નહીં આવે, પણ જેને પાસ થવું છે એના માટે ચાલી જાય, જેને વધારે માર્ક્સ લાવવા છે, સારા માર્ક્સ લાવવા છે, એને બધા પ્રશ્નો તૈયાર કરવાના. ચલો, ડીની અંદર કુલ 8 પ્રશ્નો પૂછવામાં આવશે અને દરેક પ્રશ્નના 3 ગુણ રહેશે, એટલે 8 તારી 24 ગુણનો આ વિભાગ રહેવાનો છે.
બે પ્રશ્નો એવા હશે જેમાં અઠવા આપવામાં આવશે. એમાં 30 નંબરનો પ્રશ્ન છે, એની અંદર બે પ્રશ્ન પૂછાશે. 30ના અઠવામાં 30, તમારે કોઈ પણ એક લખવાનો. અને 34 નંબરનો જે પ્રશ્ન છે એના અથવામાં પણ 34 નંબરનો પ્રશ્ન જ પૂછાશે, એટલે 34ના અથવામાં 34. અને બ્લુપ્રિન્ટ છે કે ક્યાંથી પૂછવાનું એના માટેની અલગથી વિડીયો આપણે બનાવેલો છે બ્લુપ્રિન્ટનો, એ તમારે જોઈ લેવાનો, એટલે તમને એમાં મુશ્કેલી નહીં થાય. સેક્શન ડી 1 2 4 5 6, 1 2 4 5 6 એટલે 5 6 7 8, એટલે 8 ચેપ્ટર છે અને 8 પ્રશ્નો. દરેકે દરેક ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન તમને જોવા મળશે. ચલો સેક્શન ડીમાં પ્રશ્નો જોઈએ કયા કયા છે. પ્રોફેસર લાયોનેલ રોબિન્સને અથવા રોબિન્સે આપેલ અર્થશાસ્ત્રની વ્યાખ્યા, વસ્તુઓના પ્રકાર જણાવી, વપરાશી વસ્તુ અને ઉત્પાદક વસ્તુઓનો ખ્યાલ ઉદાહરણ આપી સમજાવો, માંગની આવક સાપેક્ષતાની સમજૂતી આપો, ટૂંકનોંધ લખવાની છે પુરવઠા વિધેય. ત્યાર પછી પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ. સ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા તેની સમજૂતી, વૈશ્વિકીકરણનો અર્થ આપી તેની મહત્વની બાબતો જણાવવાની છે. ગાંધીજી સાદગી અને અપરિગ્રહ વ્રતના હિમાયતી છે. ગાંધીજી સાદગી અને અપરિગ્રહ વ્રતના હિમાયતી છે. આ સવાલ ખૂબ અગત્યનો છે. અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતીનું ઉદાહરણ આપી એનું મહત્વ સમજાવવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે નવમો, ઉત્પાદનના સાધનોનો અર્થ અને ઉદાહરણ આપી એને સમજાવવાનું છે. વેપાર ચક્રની વ્યાખ્યા આપી તેના આધારે વેપાર ચક્રના મહત્વના તબક્કાઓ જણાવો. પુરવઠામાં વિસ્તરણ અને સંકોચન આકૃતિ સહિત સમજાવો. કિંમત ચુસ્તતા વિશે સમજૂતી આપો અથવા સમજાવો. 12 પ્રશ્ન થયા. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનો અર્થ આપી તેનું સ્વરૂપ. વસ્તુઓ અને સેવાઓ કર લાવવા પાછળના કારણો, એટલે કે જીએસટી જે આપણે વાત કરીએ. વૃત્તાંશ આકૃતિ પર ટૂંકનોંધ લખો, ખૂબ અગત્યનો સવાલ, તૈયાર કરી જ લેવાનો. માંગનો વધારો અને ઘટાડો આકૃતિ સહિત સમજાવો. જો ન કર્યું તો તમને અફસોસ કરવા સિવાય બીજું કંઈ નહીં રહેશે. આ પ્રશ્ન મેં કીધું છે, કરી જ લેજો.
સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેના સંબંધો, અંદાજપત્રની અસરો એટલે મોસ્ટ આઈએમપી પ્રશ્ન તૈયાર કરી લેવાનો. અલ્પહસ્તક ઇજારાના કોઈપણ 3 લક્ષણો સમજાવો. ઉદારીકરણનો અર્થ આપી તેની પ્રક્રિયા સમજાવો. પુરવઠા રેખાનો ધાર ધન હોય છે, કારણ આપો. પૂર્ણ હરીફાઈ સિવાયના બજારમાં આવકની રેખા શા માટે નીચે તરફ ઢળતી હોય છે? અને ઘણી વખત આ સવાલ પૂછાઈ ગયો છે. અસ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા તેની સમજૂતી આપવાની છે અને હરીફાઈ આધારિત બજારનું વર્ગીકરણ. સેક્શન ડીની અંદર હજુ પણ સવાલો છે. પૂર્ણ હરીફાઈ અને ઇજારાનો તફાવત અને આર્થિક સુધારાની પ્રતિકૂળ અસરો લાલ કલરથી કરેલું છે, તૈયાર કરી જ લેજો. એટલે આ જે પ્રશ્નો હતા ટોટલ 26 જેટલા, એમાંથી 8 પ્રશ્નો તમને જોવા મળશે, તૈયાર કરી લેજો. એમાંથી અમુક અમુક પ્રશ્નો મેં કીધું મોસ્ટ આઈએમપી એ તો કરી જ લેવાના, અને બાકીના પ્રશ્નો જો ન તૈયાર કરો તો પણ નાપાસ તો તમે નથી થવાના. મેં મોસ્ટ આઈએમપી કીધું એ તમારે તૈયાર કરી લેવાનું. હવે ઈ વિભાગ, એની અંદર કુલ 4 પ્રશ્નો પૂછવામાં આવશે. દરેક પ્રશ્નના 5 ગુણ રહેશે, એટલે 4 પ્રશ્નો એકના 5, એટલે આ વિભાગ આપણા માટે 20 માર્ક્સનો પૂછાશે. 20 માર્ક્સ આપણે મેળવવા હશે તો અત્યારે જે પ્રશ્નો કહું છું એ તૈયાર કરી લેજો. સૌપ્રથમ વિભાગ ઈની અંદર 2 પ્રશ્નો એવા પૂછવામાં આવશે જેમાં અઠવા આપવામાં આવશે. 37 નંબરના અથવામાં 37 નંબરનો પ્રશ્ન, એટલે 37 નંબરના પ્રશ્નમાં 2 સવાલ હશે, એ બેમાંથી તમારે કોઈ પણ એક લખવાનો. અને 40 નંબરનો જે પ્રશ્ન છે એમાં પણ 2 પ્રશ્ન પૂછાશે, 40ના અથવામાં 40. આ 40ના અથવામાં જે 2 પૂછાવાના છે એમાંથી તમારે કોઈ પણ એક પ્રશ્ન લખવાનો. એટલે 37 નંબરનો પ્રશ્ન અને 40 નંબરનો પ્રશ્ન એ ક્યાંથી પૂછાવાનો છે એ બ્લુપ્રિન્ટ આપણે બનાવેલી છે, એટલે એ ચેપ્ટર ખાસ તૈયાર કરી લેવાનો. ચલો સેક્શન ઈ 3, 7, 10 અને 11, 3, 7, 10 અને 11, આ 4 ચેપ્ટર એવા છે જેમાંથી આપણને આ 4 પ્રશ્નો પૂછાવાના છે, એટલે ચારે ચાર પ્રશ્નો તૈયાર કરી લેવાના. કયા કયા પ્રશ્નો છે એ જોઈએ. સૌપ્રથમ પહેલો પ્રશ્ન આપણને ઘણી વખત પૂછાયો હશે અને ઘણી વખત જૂના જૂના પેપરો જે છે તેમાં પણ તમે જોયો હશે. માંગનો અર્થ આપી તેને અસર કરતા પરિબળો તૈયાર કરી જ લેવાનું. પૂર્ણ હરીફાઈના લક્ષણો, વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો ઘણી વખત આ સવાલ પૂછાયો છે એટલે તૈયાર કરી લેવાનો.
અલિપ્ત અર્થતંત્રમાં રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ આકૃતિ સહિત સમજાવો. તૈયાર કરી લેજો, કારણ કે આ પ્રશ્ન પૂછાશે. પાંચમો પ્રશ્ન જોઈએ. અંદાજપત્રની ખાધના પ્રકારો સમજાવો. માંગના નિયમને અનુસૂચિ અને આકૃતિની મદદથી સમજાવો. આ પ્રશ્ન તમને પરીક્ષામાં જોવા મળવાનો જ છે, એટલે તૈયાર કરી લેજો. ગાંધીજીએ રજૂ કરેલ ટ્રસ્ટીશીપ એટલે કે વાલીપણાનો સિદ્ધાંત, આ પ્રશ્ન પણ ખૂબ જ અગત્યનો છે, તૈયાર કરી જ લેવાનો. રાજકોષીય નીતિ અને કર નીતિ અંગે કૌટિલ્યના વિચારો. માંગની આવક સાપેક્ષતાની વિગતવાર સમજૂતી. પુરવઠાના નિયમની ધારણાઓ તેમજ અપવાદો. માંગ અને પુરવઠો બંને તૈયાર કરી લેવાના, બેમાંથી એક તો આવવાનું જ છે. ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણો. વૈશ્વિકીકરણ પછીની વિદેશ વેપારની નીતિ. સ્વાતંત્ર્ય પછીના ભારતીય અર્થતંત્રની સમજૂતી અને સ્વાતંત્ર્ય પૂર્વેના ભારતીય અર્થતંત્રની સમજૂતી, બેમાંથી એક તમને પૂછાશે. અંદાજપત્રનો અર્થ આપી તેના ઉદ્દેશોની સમજૂતી આપો. અને 16 નંબરનો પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે, માંગમાં વિસ્તરણ અને સંકોચન. આ કદાચ તમને ડીમાં પણ પૂછાયું છે, એવું નથી કે ઈમાં જ પૂછાય, ડીમાં પણ કેટલીક વાર પૂછી લેવામાં આવે. જો બ્લુપ્રિન્ટ સિવાય થોડું પેપર એમ તેમ થાય તો તમને આ પ્રશ્ન ડીમાં પણ પૂછાતો છે. એટલે આટલા પ્રશ્નો તૈયાર કરી લેવાના. શેના માટે? 30થી 35 માર્ક્સ લાવવા હોય તો. પરંતુ જો વધારે માર્ક્સ લાવવા હોય, 45 ઉપર માર્ક્સ લાવવા હોય, 50ની નજીક નજીક માર્ક્સ લાવવા હોય, તો એના માટેના 5 વિડીયો બનાવેલા છે. 5 વિડીયોનો પહેલો વિડીયો એટલે 100 MCQ, બીજો વિડીયો એટલે ટોપ 100 વન લાઇનર, ત્રીજો વિડીયો એટલે 2 માર્ક્સવાળા પ્રશ્નો, ચોથો એટલે 3 માર્ક્સવાળા પ્રશ્નો અને પછી 5 માર્ક્સવાળા પ્રશ્નો. એવા અલગ અલગ વિડીયો આપણે બનાવેલા છે 5. એ 5 વિડીયો ન જોઈએ તો એ જોઈ લેજો, અને 40 45 ઉપર માર્ક્સ લાવવા હોય તો એ વિડીયોને ફોલો કરજો. આટલા પ્રશ્નો તો કરી જ લેવાના, પણ એની સાથે બીજું પણ તમારે કરવું પડશે જો 45ની ઉપર લાવો. અને જો પાસ જ થવું છે તો આટલા પ્રશ્નો પર તમારા માટે ઇનફ છે. તમે આટલું કરશો ને તો પણ તમે પાસ થઈ જશો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો તમને એવું લાગે કે આ વિડીયો બીજાને મોકલવા જેવો છે, બીજા વિદ્યાર્થીઓને પણ મદદરૂપ થાય એવું છે, તો એમને પણ આ વિડીયો શેર કરજો. આભાર.